નમસ્કાર મિત્રો, બના ધરા મિત્ર મંડળ આજે ખોલવા જઈ રહ્યો છે ટૂંક સમયમાં, તારીખ 21/1/2025ના રોજ. મિત્રો, ટિકિટનો દર છે 399, ઇનામ છે 5100. પ્રથમ ઇનામની અંદરમાં 21 લાખ રૂપિયા રોકડા, બીજું ઇનામમાં 11 લાખ રોકડા, 42 ટ્રેક્ટર, 101 બાયક અને 31 એક્ટિવા. નાના મોટી ઇનામો 5100 રાખેલ છે મિત્રો. એની ટિકિટ છે 399. જે મિત્રને ઓનલાઈન ઓફલાઈન લેવી હોય તો મારો કોન્ટેક્ટ કરો. મારો નંબર છે 9664984286. મિત્રો, જે મિત્રને લેવી હોય તો ઓનલાઈન કરીને આપીશું. મિત્રો, અમે ખાતરી કરીને કહીએ છીએ કે અમે કૂપનો પેટીમાં નાખીશું, તમને વિડીયો કરીને મૂકીશું, ખાતરીબંધ આપીશું. જે મિત્રને કૂપન મેળવી હોય ટૂંક સમયની અંદરમાં મેળવી શકો છો. અને બીજું રા મુકામે બીજો ડ્રો છે અને વત્તા કલાકાર વિજય સુવાડા, મમતા સોની, દિયા ચૌધરી લોક ડાયરામાં પધારી રહ્યા છે. તો જે મિત્રને ડાયરાને માણવો હોય તો આવી શકો છો, વત્તા કે ઓનલાઈન ઉપર જોઈ શકો છો. અને Jay Khetrapal Dada Undra.